શબ્દોના સંગાથે સાગર દવે આપનું સ્વાગત કરું છું. અત્યારે અમે ઊટીની ડેકન હોટલમાં છીએ. અહીંયા તો ભારેખમ ચોમાસું હોય એવું લાગે છે. આ વનરાજીઓ, ચોમાસું અને પ્રકૃતિના ખોળે હોઈએ અને ત્યારે સહજ રીતે આપણે મૂળ સાથે હોઈએ એવું લાગે. એક સરસ મજાની પંચતંત્રની વાત યાદ આવે છે. પ્રકૃતિના ખોળે છીએ તો પંચતંત્રને યાદ કરવાનું મન થાય કે વ્યક્તિએ કેમ વર્તવું જોઈએ. તો એક જ શ્લોકમાં પંચતંત્ર કહે છે કે ઉત્તમમ પ્રણિપાતેન ઉત્તમમ પ્રણિપાતેન સુરમ ભેદેન યોજયેત નીચમ સ્વલ્પ પ્રદાનેન સમમ શક્તિ પરાક્રમૈ. એક શિયાળને મરેલો હાથી મળ્યો અને મરેલા હાથીનું માંસ ખાવું હતું અને ત્યારે સિંહ આવે છે તો સિંહ સાથે વિનયપૂર્વક વર્તે છે, તો આ તો તમારું જ છે. ઉત્તમ વ્યક્તિ સાથે વિનયપૂર્વક વર્તવું જોઈએ, એટલે સિંહે તે માંસ ન ખાધું. ત્યારબાદ વાઘ આવે છે તો શૂરમ ભેદે ન યોજયેત, આપણી કરતા પરાક્રમી કોઈ વ્યક્તિ હોય તો તેને ભેદ નીતિથી, એટલે કે સિંહનો ડર બતાવે છે કે આ માંસ મારું નથી પણ સિંહનું છે, તે પરિવાર સાથે નાવા ગયો છે, હમણાં ગમે ત્યારે આવશે. નીચમ સ્વલ્પ પ્રદાનેન. ત્યારબાદ એક ચિત્તો આવે છે તો તેને કહે છે હું તને થોડોક ભાગ આપીશ, તું આ માંસ થોડુંક લે અને હાથીનું માંસ કઠણ બહુ હોય તો તેને ઢીલું કરી લે, પણ હું તને કહું ત્યારે ભાગી જાજે, કારણ કે આ માંસ સિંહનું છે. એમ કરી તેની પાસે માંસ ઢીલું કરાવે છે અને સિંહ આવ્યો એમ કહી અને તેને ભગાડે છે. અને ત્યારબાદ બીજો શિયાળ આવે છે તો આપણો સમોવડિયો વ્યક્તિ હોય તો તેની સાથે બાંધી લેવું, તેની સામે પણ પરાક્રમ બતાવી દેવું અને શિયાળ સાથે સમમ શક્તિ પરાક્રમી, પરાક્રમપૂર્વક તે શિયાળ લડે છે, જીતે છે અને આવી રીતે તે પોતાનું માંસ મેળવે છે. એમ જીવનમાં પણ આપણું જે લક્ષ્ય છે, જે માઇલસ્ટોન છે, તે સામ દામ દંડ ભેદથી પણ મેળવવા જોઈએ. અસ્તુ.